વાત કરીએ અરવલ્લી જિલ્લામાં દૂધના ભાવ વધારા માટે પશુપાલકોનું આંદોલન ચોથા દિવસે પણ યથાવત છે. આક્રોશિત પશુપાલકોએ આજે ધનસુરા નડિયાદ હાઈવે પર દૂધ ભરેલ વાહન અટકાવી દૂધ રસ્તા પર ઢોળ્યું, જેના કારણે હાઈવે પર દૂધની નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા. આંદોલનના ભાગરૂપે જિલ્લાની તમામ દૂધ મંડળીમાં દૂધ ભરાવવાનું બંધ કરાયું છે, જેના કારણે ડેરીના દૂધ સંગ્રહ અને વિતરણ પર ગંભીર અસર પડી છે.
દૂધની અછત, આંદોલન યથાવત. અરવલ્લીમાં દૂધ આંદોલન ઉગ્ર બન્યું. ચોથા દિવસ પણ દૂધ આંદોલન યથાવત. ઉગ્ર રોષ, હાઈવે પર દૂધની નદીઓ વહી. દૂધ સંગ્રહ અને વિતરણ પર ગંભીર અસર. ન્યાય ક્યારે? આંદોલનના ચોથા દિવસે પશુપાલકોએ વધુ ઉગ્ર વલણ અપનાવ્યું હતું. તેમણે ધનસુરા નડિયાદ હાઈવે પરથી પસાર થઈ રહેલા દૂધ ભરેલા આઈસર ટ્રક અને ટેમ્પોને અટકાવ્યા હતા. ત્યારબાદ વાહનોમાંથી દૂધના તમામ કેન રસ્તા પર ખાલી કરી દેવામાં આવ્યા હતા, જેથી રસ્તા પર દૂધની નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. પશુપાલકોના આક્રોશને જોતા સાબર ડેરીની દૂધની ટેન્કરોને પોલીસ પ્રોટેક્શન આપવામાં આવ્યું છે. પોલીસ સુરક્ષા હેઠળ દૂધને ડેરી સુધી સલામત રીતે પહોંચાડવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, કારણ કે ગ્રામીણ રસ્તાઓમાં પણ ટેન્કરોનું દૂધ ખાલી કરવાનો ભય સેવાઈ રહ્યો છે. દૂધનો ભાવફેર ઓછો ચૂકવતા રોષ. ઓછા ભાવને લઈને પશુપાલકોને વેઠવવું પડે છે આર્થિક નુકસાન. દૂધમાં વીસથી પચીસ ટકા નફા સાથે ભાવફેર આપવાની છે માંગ. સાબર ડેરીમાં પંદર લાખ લીટર દૂધના સંપાદનમાં ઘટાડો થયો. આ આંદોલનમાં એક પ્રશંસનીય અને માનવતાવાદી પહેલ જોવા મળી છે. મોડાસાના મેઢાસણ ગામે પશુપાલકોએ દૂધનો વ્યય કરવાને બદલે તેનો સદુપયોગ કરવાનું નક્કી કર્યું હતું. તેમણે દૂધને રસ્તા પર ઢોળી દેવાને બદલે તે દૂધને પ્રાથમિક શાળા અને હાઈસ્કૂલના બાળકોને પીવડાવ્યું હતું. આ પહેલ દ્વારા તેમણે એક તરફ પોતાની માંગણીઓ પ્રત્યે અડગતા દર્શાવી, તો બીજી તરફ દૂધ જેવા પૌષ્ટિક આહારનો બગાડ ટાળીને બાળકોના સ્વાસ્થ્ય માટે ઉપયોગ કર્યો.
અરવલ્લી જિલ્લામાં દૂધના ભાવફેર મુદ્દે ચાલી રહેલું આંદોલન હવે વધુ ઉગ્ર બન્યું છે, જેમાં મહિલા પશુપાલકો પણ જોડાઈ છે. બાયડ તાલુકાના તેનપુર ગામમાં આજે બસોથી વધુ મહિલા પશુપાલકોએ દૂધ મંડળી સામે વિરોધ પ્રદર્શન કર્યું હતું. મહિલા પશુપાલકોમાં સાબર ડેરીના વહીવટ પ્રત્યે ભારે રોષ જોવા મળ્યો હતો. પોતાના આક્રોશને વ્યક્ત કરવા માટે તેમણે સાબર ડેરીના ચેરમેનના છાજિયા લીધા હતા. આટલું જ નહીં, મહિલાઓએ ચેરમેનની નનામી કાઢીને ખરખરો પણ કર્યો હતો, જે તેમના વિરોધની તીવ્રતા દર્શાવે છે. આંદોલન હવે ચરમસીમા પર. મહિલાઓ આવી મેદાને. સાબર ડેરી સામેનો વિરોધ હવે ચરમસીમા પર. મહિલાઓના ઉગ્ર પ્રદર્શને આંદોલનને નવો વેગ આપ્યો. માંગણીઓ ન સંતોષાતા દૂધ મંડળીઓમાં દૂધ ભરવાનું બંધ. માંગો પૂરી ન થાય ત્યાં સુધી દૂધ નહીં, પશુપાલકો મક્કમ. ઉલ્લેખનીય છે કે ગતરોજ આ આંદોલનના ભાગરૂપે અરવલ્લી જિલ્લાની તમામ દૂધ મંડળીઓમાં પશુપાલકોએ દૂધ ભરાવવાનું બંધ રાખ્યું હતું. સવારથી જ દૂધ મંડળીઓ આગળ મોટી સંખ્યામાં એકઠા થયેલા પશુપાલકો પોતાના ઘરેથી લાવેલું દૂધ મંડળી આગળ જ ઢોળીને સાબર ડેરીના વહીવટી તંત્ર સામે પોતાનો ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. આ ઉપરાંત મોડાસાના જાલોદર ગામે પશુપાલકોએ સાબર ડેરીના સત્તાધીશોને નનામી કાઢીને પૂતળા દહન પણ કર્યું હતું, જે પશુપાલકોનો સાબર ડેરીના સત્તાધીશો પ્રત્યેનો આક્રોશ દર્શાવે છે. પશુપાલકોનો આ વિરોધ હજુ પણ યથાવત છે અને જો તેમની માંગણીઓ સંતોષવામાં નહીં આવે તો આંદોલન વધુ ઉગ્ર બનવાની શક્યતા છે. ગતરોજ ઈડર ખાતે મળેલી બેઠકમાં સાબર ડેરીના વાઇસ ચેરમેને પશુપાલકોને ખાતરી આપી હતી કે સાધારણ સભા મળશે તે જ દિવસે વધઘટનો ભાવફેર જાહેર કરી દેવામાં આવશે. આ ઉપરાંત પશુપાલકો દ્વારા ડેરી સામે કરવામાં આવેલા કેસ પાછો ખેંચવા માટે સાબર ડેરી પોતે રજૂઆત કરશે તેવી પણ બાહેંધરી આપવામાં આવી છે. ત્યારે આજે ચોથા દિવસે પણ આંદોલન યથાવત જોવા મળ્યું હતું. અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લાના હજારો પશુપાલકો માટે જીવન નિર્વાહનું મુખ્ય સાધન અને કામધેનુ સમાન ગણાતી સાબર ડેરી સામે ભાવફેરના મુદ્દે છેલ્લા ચાર દિવસથી આ લડત ચાલી રહી છે. પશુપાલકોનો રોષ દિવસે ને દિવસે વધી રહ્યો છે અને જો તેમની માંગણીઓ સંતોષવામાં નહીં આવે તો આ આંદોલન વધુ ઉગ્ર બને તેવી શક્યતા છે. Bureau report, B India news.